પિયાવો કેટલા જણનો બાકી પડે? બિલ આવી ગયું આપણે.
બહુ જ ના બાકી પડે.
જોડે ચોપડો લાઈન.
લેતા આવું. તો આમાં મેલ્યો.
એ ઠેલામાં છે, જો ને પેલી ઠેલી ભરવેલી. કેનાલ બંધ થઈ એટલે બધા નાહવાના આવે પોણી હોલે બરશન બધા. તાન તો હમુય ના જો કેનાલ ચાલુ થઈ, જો ને ભાઈ.
હોવા, આખો ચોપડો ભરેલો હોય એવું લાગે.
એ ચોપડામાં અમે જો, અમે આ નવા ચોપડામાં છે બધું, એમાં નહીં હોય. પેલા આમ જો કાર્બન હશે એમાં, જોઈ લે. હવે ગરજ પડશે એટલે બધા નાશે આ બાજુ.
ઓ
હવે હાલવા નહીં પોણી પોણી. ચેલો પિયાવો બાકી જોઈ લે મય.
જોઈ લો.
બળદેવ કાકાનો પિયાવો જોયો મય?
વાહ, 5,500 બાકી પડે એમનો તો. જોજો.
લાય તા ઉભા લે, પકડ ઉકો પકડ.
પી જવું.
પીવાતો છે તારા.
હરખું જોજો, ચશ્મો પે.
હવે કેનાલ બંધ થઈ ગઈ. હવે 5,500, 5,000 ના 900 રૂપિયા. તને જોડા ખબર પડે?
હોવા ને નવ હા.
હા, 5,000 ના 900. આ પૈસા આલ્યા વગર પાણી આલવાનું નહીં, નકર બિલ ચોહી ભરશો. કાપી જશે પેલા મોટર તો, નકર લાઈટ.
એટલે આ હારું દિવેલા બરી જશે ને પાણી આવતું નહીં. હવે એક બે દાડા પાણી વાર લેવું પડશે. અરે ઓય ભાઈ, એટલે અહીંયા વાત કહું, પેલા આપણે બાપભાઈને તો આગળ જા ને, પાણીનું પૂછવાનું હ.
શું કરું ભાઈ? પાણીનું તો નહીં રાખ સારું, એમાં આપણે પીઆવ ચલો બાકી.
ચમ? વાંધો નહીં, તો આપી દઈશું. આ ફરે આ જો ને, આ બધો ઘોડા પાકી પાકી ગયો.
ના ભાઈ, એ તો આફે તમને કહ્યું હે. મને તો ક્યાં ગધેડી કે પાણી બાણી નહીં મળે કે આ ફેર પાણી બાણી નહીં મળવાનું કે તાર ડોહાને બોલાવી લાવજે કે જોવું હોય તો કે.
હા હા હા, તો હેડ જઈએ.
હા ના ભાઈ, હું તો નહીં આવવાનો.
હવ હેડ ને, આપણે બે જઈએ.
હું આવડે, હું એવો સારો ચરાવડું બોલે, હું ધીમે રહીને આય આવડે. તમે યાર, તમે મેઠી મારો, આપણે દિયેલા જોવા જો.
હા, એ જ કહું ને, દિવેલા જો બધો.
આ ગોટામાં આવી ગયા જોયા ને, થઈ ગયા ને,
હવ, મસ્ત થયા દિવેલા. ખાલી એક જ પાણી આવી જાય ને એટલે પાકી જશે.
આપણી જિંદગી સુધરી જાય.
હવ, એટલે હું પેલા બાપ.
હા તો જાવ તા, મેઠી મારજો. હા ઓય, કકરાટ ના કરશો, સાચું કહું.
હવ હવ, સારું સારું.
ડોહલું વસૂટ્યું હોય કેનાલ બંધ થઈ એટલે. એમના બાપાએ કેનાલ બંધ કરી એટલે નાઠ્યા.
બાપભાઈ બેઠા?
હો આવો. હો લો ઉકો.
ના, પીવો પીવો તમે.
અરે પીવો પીવો.
ના ના, પીવો પીવો.
અરે હું ચાંદનો પીવો.
એવું
ચમ આવવું પડ્યું?
આ પાણી માટે આવ્યો હું.
ચો ગાડી
આ પેલા દિવેલા બાર હ,
કેનાલનું હલ
કેનાલ યાર બંધ થઈ ગઈ છે.
એટલે હવે નાઠ્યા છે નહીં?
હોવા,
તાન તો પાણી વાળો તો આવી જતા હતા અને પીવા વાળો પડે એટલે આવો. હવે
પીવાઓ આપી દે. આપણે આ પેલા દિવેલા હા ને.
કેનાલ ચાલુ થશે તાને નહીં?
ના ના ના, આફર દિવેલા લાણે ને એટલે પહેલાં તમારા પૈસા આપી દે.
તા 5,500 રૂપિયા બાકી, 5,900.
ના હોય યાર, 5,500 રૂપિયા હોત.
એટલે લાઈ લે છોકરા ચોપડો, પૈસા આલવા પડે એટલે બધા બોણો નેકરે.
અરે પૈસાનો સવાલ નહીં યાર.
પણ પૈસા આપી દેવા પડે.
અરે આપી દેશે યાર.
પૈસા ને અમારા બિલને એવું નહીં ભરવાનું.
હા તો એકલા મેં કહું આટલું પોણી વાળી પછી દિવેલા લડ નાખું, પછી પેલા રમાન ઠેસરમાં.
પછી તો લાગે કેનાલ ચાલુ થઈ જાય, દિવેલા ઉતરી રહે એટલે.
હા ના ના, આફર હું મેં કહું લણીને પેલા રમાન ઠેસર બોલાવીને પછી મહરાઈને તમારા પૈસા આપી દે.
અમે એવી શરત નથી કરી કે દિવેલા મહરી ના જાય. લાઇટ બિલ વાળો અમને એવું નહીં કહેતો કે અમે કે એવું તમારી સિઝન પાકશે એટલે અમે બિલ આલજો, એવું નહીં કહેતો. તો મહિને ને મહિને આવે બિલ.
હા તે વાંધો નહીં, પણ આટલું આટલું મને કોમ કરી આલો સારું યાર.
એવું કશું ના હોય કોમ. લાય લાય લે ચોપડો લાય. આ જો 5,500 રૂપિયા.
અરે હોતા છે આટલા બધા 5,500 રૂપિયા.
અલ્યા હા ના હોતા છે ચમ કોઈ ના લખે ખોટું.
આ તમે આ બધું ખોટું ખોટું લખ્યું છે યાર.
અને હવે તો
આ ખોટું જ લખ્યું, શું ભાવ ગણે હો?
અલે 60 રૂપિયાનો ભાવ ગણ્યો.
60 રૂપિયા બધા 40 રૂપિયા લે, તમે 60 રૂપિયા લાવો હો.
હવે લેવું જ લેવાનું. હવે તો 100 રૂપિયા થઈ ગયો ભાવ.
ના ચાલે યાર, એવું હોતું હશે?
100 રૂપિયા લેવું જ લેવાનું.
અરે પણ આ બધા ખોટા પૈસા લખ્યા હે.
અલ્યા ખોટા નહીં, ખોટા જો ને તારા હાલવા નહીં એટલે બધા બોનો કરે.
ખોટા શું યાર? અરે તું યાર ના હોશિયાર મારે.
અરે જા જા હેડ, પૈસા પૈસા હાલવા પડે લોખું બોલો તો એ નહીં દેખાતું મેં લખેલા પૈસા તમે.
જા જા હેડ, તારા કુવા પર નહીં ચોત માર્યો. પાકું શાનું બોલવાનું હો? હા ખોટો એ કરવા પાય હોશિયાર મારો. જો તારે પાણી ના આપવું હોય ને તો પેલી પાઇપલાઇન નાખીને મારા ખેતરમાં એ કાઢ લેજે.
હા હા, તે પાઇપ લાઈન તો મેં તરણ ગાલી, આ તને શું નડે?
અલે તરણ હોય કે નેચો હોય ગમે તો હોય, તું એ કાલે એ બધું કાઢ લે.
એમણે તરણ નડતી હતી, અમે તરણ નહીં ગાલી.
ના તો કાઢી જ લેજે.
અરે ના ને કરે, તાર ફાવે એ કરી લેજે.
શું ના નેકર જા જા હેડો જતી હોય તો.
જા જા જા, નહીં મળે પાણી, જા.
અલે હમણાં છોકરાને બોલાય તો તારું આ ધોતી કાઢ લેશે હમણાં.
અરે જા જા, બોલાય બોલાય જા.
જતી રે ને જા હેડ.
હવે તો હમુદી નહીં મળે પાણી, ગરમી કરી ગઈ ને તું એટલે પાણી નહીં મળે હમુદી.
હા અલે ગરમી એટલે શું? તું જ કોઈ અલે દયા દોનમાં આલે.
હા 100 રૂપિયા હવે તો. અલ્યા તા તું કઈ દયા દોરમાં પૈસા એવું કરો? કેટલો ટાઈમ થયો પૈસા આવ્યા ને?
હા તે પેલા લઈ લેજે તા. હું બોલાવીને આવો પેલા છોકરાને હમણાં જોજે ને.
અરે બોલાઈ લાઈ જા. પાણી વાળું લુખી દાટી કરે ડોહલું, પાણી વાળવું હે, પૈસો આલવો નહીં અને લુખી દાદાગીરી કહીએ એટલે. એમના બાપા નહીં, એમને માં એવું થાય બિલ નહીં ભરતા. છોકરા બોલાવજા, બોલાવી લે તાર છોકરાને. કઈ પાઇપલાઇન જમીનની અંદર અને એના શું નડતી છે? તે કાઢી લઉં ગયા, કાઢી લે કઈ જા, ફાવા એ કરી લે કઈ. હજુ આ બાપભાઈ ઓળખતા જ નહીં. 18 ઘંટીનો લોટ ખાધેલો માણસ અને એને બનાવવા જાય બનતો હોય છે.
બીજા બીજાનું આમથી આમ પાણી આલે, આપણે ચમ નહીં હાલતો? ચો હા ચો એવું મને બતાય ને.
અને પાછો ખેંચાય હે ખોટો ખોટો. એ રહ્યો આ પેલો રે, આ પેલો બેઠો છે.
પાણી ચમ નહીં હાલતો? હા પાણી પાણી હાલતો નહીં ને પાછી.
અલ્યા તું ખૂંટા જેવી હે ને તું મને હમી થા
ચો તને હમું થાય? તું પાણી હાલ, બધા પાણી હાલ, મને ચમ પાણી નહીં હાલતો?
નહીં હાલ.
રૂપિયા મળી જશે તને નહીં કઈ માં ડોહા સીઝન પાકે તારા
સીઝન બીજન કશું નહીં, અહીં રૂપિયા ભરીએ છે એમને એવું થાય.
રૂપિયા ભરત તમારે ના હોય 1.5 રૂપિયા ની ઠા
એ જે હોય બહુ ખેંચાઈ ના કે બોલાવું મારા હાવજને.
તે બોલ
બહુ ટેટા ટેટા ના કરે.
મેલો લે ડોહલાને મેલો.
મેલ દે ના આરાન.
શું લે તાર શું હો?
શું એટલે તારા
અરે શું લે
શું હો?
આ
બાપ નીચરો થાય ને
આ તો હારું
પણ
પાણી પાણી તમને હાલ
ડોહો ખેંચાય હે ને.
પૈસા આલ દો ને.
તારા બાપાનું પેલ મરી જાય.
આ ખૂંટા જેટલી એનું દાદાગીરી કરે.
ખૂંટા છે ના, આ તો 4 રૂપિયા કેટલું મારી જાય, અમર કેટલું મારા.
પણ પૈસા પૈસા આલ દે ને.
કેટલું બાર કો ખાડી કો, કેટલું બાર કો? હા, તો કેટલું બાર ત્યાં તું મને તો ત્યાં કેટલું બાર? હા, ઓના ઓના કો તો કેટલું બાર? મારે બરાબર બધા દિયેલા બરી ગયા, દિયેલા બધા બરી ગયા કો, તોય પાણી આવ્યું નહીં. બધા દિયેલા મારા બરી ગયા. હા હા, બધો બધો દિયેલા પેલા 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 બાપાને બહુ પાણી પેલા તો આ ભારી ગયા, તો આ ભારી ગયા.
અરે શું હાલ્યા?
અરે શું લે ઓય?
અલા શું લે?
ઓય મેલો લે.
મેલો મેલો.
ઓય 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 ઓય, મેલો મેલો. શું થયું?
મારા બાપાને મારી ગયા. આવો આવો.
મેલો.
આવો આવો કો.
મેલો લે.
આ છોડવો નહીં બાપા.
ઓને પકડો.
પાણી.
તમે જાણી યાર, આમ આગળ જાઓ.
અલા આગળ જાઓ તમે.
પાણી.
મેલો લે.
પાણી કો.
હેલો. ઓય ઓય.
અલે હાડો.
ઓય હાડો.
લાય લાય લાય, લાકડી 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 લાય.
હેડ બાપા, નાકડી ગઈ. હેડ હેડ હેડ, નાકડી દંડી જોઈએ ભાઈ.
દંડો લઈને આવ્યો.
અરે મારી નાખશે પેલો મેલ. લે લે, તે છે 5.5 ચાલુ તને.
મિત્રો, આ વિડીયો ગમતા હોય તો લાઈક કરજો,
શેર કરજો,
કમેન્ટ કરજો.
RudanGroup ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પાઘડી ગમતી હોય તો જરૂર ઘંટડી દબાવજો.